ગજેન્દ્ર નામનો જે આ હાથી કે જે ક્ષીરસાગરમાં ત્રિકુટાચલ પર્વતની તળેટીમાં રહે છે અને આ ગજેન્દ્રની અંદર 10,000 હાથીઓ જેટલું બળ છે, આટલો બળવાન. ગજેન્દ્રનો પરિવાર પણ મોટો, અનેક હાથણીઓ, અનેક એના બચ્ચા. એટલે એકવાર આ ગજેન્દ્ર પોતાના પૂરા પરિવારની સાથે એક સરોવરમાં નાવા માટે ગયો છે. ભેગો પરિવાર છે એટલે ગજેન્દ્રનું અભિમાન એ ક્યાંય હમાતું નથી, કારણ કે બળવાન તો છે જ, 10,000 હાથીની જેનામાં શક્તિ છે અને પરિવાર મોટો છે. એટલે જગતમાં જે બળશાળી છે, બળવાન છે, જેનો પરિવાર મોટો છે, એને અભિમાન તો હોય જ. અને જેનો પરિવાર મોટો હોય ને એ લોકો એવું જ માને કે અમારે બીજા કોઈની જરૂર છે જ નહીં, અમે તો બધે પહોંચી જાવ. આવું અભિમાન હોય છે માણસ. પણ ગજેન્દ્ર સરોવરમાં નાવા માટે ગયો, પરિવારની સાથે એ આનંદમાં હતો. એ હાથણીઓ ઉપર, બચ્ચાની ઉપર આમ કુંડમાં પાણી ભરી ભરીને ઉડાડે છે. પરિવારમાં એવો મશગુલ બની ગયો છે અને બરાબર એ જ સમયે એ સરોવરમાંથી એક મગરે આવી અને ગજેન્દ્રનો પગ પકડ્યો છે. ગજેન્દ્રમાં તાકાત બહુ હતી, શક્તિ 10,000 હાથીઓની શક્તિ હતી, પણ મગર એ જળચર જીવ છે અને જળમાં મગરની શક્તિ એ વધારે હોય. એટલે ગજેન્દ્રનો પગ જ્યારે મગરે પકડ્યો, ગજેન્દ્રએ છોડાવવાના ઘણા પ્રયત્નો કર્યા છે પણ નિષ્ફળ રહ્યું. મગરની પાસે એ હાથીનું કાંઈ હાલ્યું નહીં અને જોયું કે હવે મોત આવી ગયું છે, હવે આમાં કાંઈ હાલે એવું છે નહીં. એટલે હાથીને આમ મોતના મોઢામાં જતો જોઈ અને પરિવારના જે બધા હતા ને બચ્ચા અને હાથણીઓ, એણે જોયું કે હવે ગજેન્દ્ર મરાણો છે. એટલે બધાય ગજેન્દ્રને સરોવરમાં એકલો મૂકી અને ત્યાંથી રવાના થઈ ગયા. અને ત્યારે ગજેન્દ્રને પોતાનું જે બળનું અભિમાન હતું, જે પરિવારનું અભિમાન હતું, આ બધું અભિમાન ઉતરી ગયું છે.
મનમાં એવો વિચાર થયો કે આજ સુધી હું મારા બળનું અભિમાન કરતો હતો, એ બળ તો એક ક્ષણમાં પૂરું થઈ ગયું. જે પરિવારનું મને અભિમાન હતું એ પરિવાર એ મને આમ જ્યારે એણે મોતના મોઢામાં જતો જોયું એટલે પરિવારના તો બધા એક એક કરતા નીકળી ગયા છે. ગજેન્દ્રને ત્યારે મનમાં પસ્તાવો થયો છે કે જે પરિવારની પાછળ આખી જિંદગી મેં ખર્ચી નાખી, એના કરતા જો ભગવાનને ક્યારેક યાદ કર્યા હોત ને તો આજે એ અંત સમયે કામ આવત. આમ આપણા બધાયનું પણ આવું જ છે. પરિવારને આપણે મારો મારો કરી અને આખી જિંદગી આપણે પરિવારની વાહે ખર્ચી નાખીએ છીએ અને જે કરવાનું છે ને એ બધું બાકી રહી જાય છે. પરિવારને સુખી કરવા માટે આપણે રૂપિયા ભેગા કરવામાં એટલી દોડધામ કરીએ છીએ કે દોડધામ કરવામાં ભક્તિનું ભાથું બાંધતા તો આપણે ભૂલી જઈએ છીએ. જે પરિવારને મારો મારો કરી અને રૂપિયાની વાહે એટલી દોટ મૂકી હોય કે રૂપિયા ભેગા કરવામાં આપણે શરીર સામે જોયું ન હોય, શરીરમાં અનેક પ્રકારની પછી બીમારી આવી જાય અને પછી આપણે પથારીએ પડીએ, અંત સમય આપણો આવે. જે પરિવારની પાછળ આપણે આપણી આવી દશા કરી હોય પછી એ પરિવારના લોકો ગમે એવડો મોટો પરિવાર હોય ને આપણને પથારીમાં પડતા જોવે ને એટલે પરિવારના જે સભ્યો ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ હવે જલ્દી તમે આને લઈ લ્યો. રીતે ગજેન્દ્રને પોતાનું જે પણ કાંઈ બધું અભિમાન હતું, પરિવારનું અભિમાન, બળનું અભિમાન, આ બધું અભિમાન એ ઉતરી ગયું છે અને ભગવાનની યાદ આવી છે, હરિની યાદ આવી અને ભગવાનને યાદ કર્યા. ભગવાન હરિને ગજેન્દ્ર યાદ કરે એટલે હજી તો ગજેન્દ્ર એ હ બોલ્યા ત્યારે ભગવાન એ વૈકુંઠમાં હતા, રી બોલ્યા ત્યાં ભગવાને ગજેન્દ્રની પાસે પહોંચી ગયા. ભગવાને આમ વૈકુંઠમાંથી દોટ મૂકી લક્ષ્મીજી પૂછવા લાગ્યા કે પ્રભુ ક્યાં જાવ છો? પણ કહેવાય રોકાણા નથી. આમ ભગવાનને સાચા દિલથી યાદ કરો તો ભગવાન એ તો ભક્તોને માટે દોટ મૂકવા માટે તૈયાર છે. ગજેન્દ્રની પાસે આવ્યા અને ભગવાને સુદર્શન ચક્રથી એ મગરનું જે મસ્તક હતું એને છેદી નાખ્યું છે અને મગરનું તેજ એ ભગવાનમાં સમાઈ ગયું છે. આ જોઈ અને ગજેન્દ્રએ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો છે, જેને ગજેન્દ્ર મોક્ષ કહેવામાં આવે છે.
ગજેન્દ્રએ ભગવાનને કમળનું પુષ્પ એ અર્પણ કર્યું છે. આ કથામાંથી આપણે એ શીખવાનું છે કે જીવનમાં વિપત્તિ આવે પછી તો આપણે ભગવાનના શરણે જઈએ છીએ, પણ જો કાયમ ભગવાનના શરણમાં રહીએ તો ભગવાન એ આપણે જીવનમાં ક્યારેય વિપત્તિ આવવા જ ન દે. વિપત્તિ પડે, દુઃખ પડે અને પછી ભગવાનની શરણે જાવું, એના કરતા આપણે પહેલેથી જ ભગવાનની શરણાગતિ સ્વીકારી લેવી એ શું ખોટું છે?